ગાંધી બાપુ અમર રહો, ગાંધી બાપુ અમર રહો, ગાંધી બાપુ અમર રહો. ભારત માતા કી.
રાજુભાઈ, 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 રાજુભાઈ.
આપણા નયનાબેન જિલ્લા ધારાસભ્ય શ્રી બેટા આગળ. હા, ક્યાં છે અર્જુન છે આગળ? હા, હું પૂછું કોણ સંચાલન કરે? પેન્શન મળે ત્યારે
ગાંધી બાપુ અમર રહો, ગાંધી બાપુ અમર રહો, ગાંધી બાપુ અમર રહો.
રાજુભાઈ, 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 રાજુભાઈ.
આપણા નયનાબેન જિલ્લા ધારાસભ્ય શ્રી બેટા આગળ. હા, ક્યાં છે અર્જુન છે આગળ? હા, હું પૂછું કોણ સંચાલન કરે? પેન્શન મળે ત્યારે
સર, આજનો કાર્યક્રમ?
આજે આજે સમગ્ર ભારત વર્ષમાં ગાંધી જયંતિનો ઉત્સવ મનાવી રહ્યા છે. બીજી ઓક્ટોબર પૂજ્ય બાપુના જન્મદિન સાથે સમગ્ર ભારત વર્ષમાં સ્વદેશી ચળવળ જેમના નેતૃત્વમાં ચાલી, જેણે ભારતની સ્વતંત્રતામાં ખૂબ મહત્વની ભૂમિકા નિભાવી. એ આત્મનિર્ભર ભારતની સંકલ્પના તત્કાલીન સમયે પણ એટલી જ મહત્વની હતી જેટલી આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આત્મનિર્ભર ભારત હેઠળ અને વિશેષ કરીને છેલ્લા અગિયાર વર્ષથી ખાદીને જે મહત્ત્વ મળ્યું છે. ખાદી ઉદ્યોગનું એક સમયે માંડ વીસ પચીસ હજાર કરોડ ટર્નઓવર હતું, આજે દોઢ લાખ કરોડથી પણ વધારે ટર્નઓવર થયું હોય તો એમાં આદરણીય મોદી સાહેબના નેતૃત્વનો ખૂબ મોટી ભૂમિકા રહી છે. આદરણીય મોદી સાહેબનો એ આગ્રહ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બીજી ઓક્ટોબરે સૌ સાથે મળીને ખાદી ખરીદવા જાય. એ જ્યારે ગુજરાતમાં હતા ત્યારથી જ આ સિલસિલો શરૂ થયો હતો અને આજે દેશમાં યશસ્વી વડાપ્રધાન છે ત્યારે પણ સમગ્ર ભારતભરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખાદીના ખરીદી સાથે દેશને સ્વદેશી સાથે જોડવાના એક અભિયાન સાથે આજે ખાદી કરી રહ્યા છે. ત્યારે અમે સાથે અમારા જિલ્લાના સંગઠનના પ્રમુખ આદરણીય બેન નયનાબેન, અમારા વિસ્તારના સૌ સન્માન્ય ધારાસભ્યો અને સૌ આગેવાન કાર્યકર્તા સાથે અમે ખાદી ખરીદવા માટે નડિયાદ મુકામે પધાર્યા છીએ.